ઝાલોદ તાલુકામાં શાળા બાળકોની સિકલ સેલ તપાસ કરવામાં આવી. તારીખ 5 ઓગસ્ટ 2025 મંગળવારના રોજ સીડીએચઓ શ્રી ડોક્ટર ઉદય ટીલાવત સાહેબ, ટીએચઓ ડોક્ટર શ્રી તુષાર ભાભોર સાહેબ, ઇન્ચાર્જ ઈએમઓ શ્રી ડોક્ટર રાકેશ વહોનિયા સાહેબ તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મેડિકલ ઓફિસર શ્રીના માર્ગદર્શન હેઠળ આજરોજ ઝાલોદ તાલુકાના બિલવાણી, મહુડી, સુથારવાસા, ગરાળુ, ડુંગરી, ધાવડિયાના મુખ્ય શાળાઓ ખાતે આરોગ્ય વિભાગ દ્વારા આજે ધોરણ 5ના ટોટલ 1353 બાળા અને બાળકીઓના સિકલસેલ તપાસ કરવામાં આવી, જેમાં શંકાસ્પદ 158 બાળકોના સેમ્પલ લઈ વધુ તપાસ માટે એસડીએચ ઝાલોદ અને લીંબડી ખાતે મોકલવામાં આવેલ હતા. સાથે સિકલ સેલ બીમારીથી બચવા શું કરવું અને કયા સાવચેત પગલાં લેવા તેની આઈસી કરવામાં આવેલ હતી. આજના અભિયાનમાં મેડિકલ ઓફિસર શ્રી, આરબીએસકે ઓફિસર શ્રી, શાળાના શિક્ષકો, CHO, FHW, MPHW, sickle cell counsellor અને આશા બહેનો હાજર રહ્યા. આજના સિકલ સેલ તપાસ અભિયાનને સફળ બનાવવામાં આવ્યો હતો. રિપોર્ટર મેહુલ કુમાર નિસરતા, ઝાલોદ.